આજ વિધાતા મળે તો પૂછી લઉં, ઓ વિધાતા મળે તો પૂછી લઉં, વિધાતા મળે તો પૂછી લઉં, ઓ મને મૂકીને બીજે કેમ પરણે છે? ઓ વગર વાકે કેમ સજા મળે છે? ઓ આજે વાતે ખબર નથી પડતી, કેમ ભૂલી બેઠી મને આટલી જલ્દી. આજે વાતે ખબર નથી પડતી, કેમ ભૂલી બેઠી મને આટલી જલ્દી. કેમ યાદોના સહારે જીવી લઉં, દર્દ એના કોને જઈને કહું? ઓ મને મૂકીને બીજે ફેરાએ ફરે છે. વગર વાકે કેવી સજાયા મળે છે. મારા નોના ઘરના ઉમરે એના પગ ક્યાંથી હોય, જેના ઘરમાં નોકર ચાકરની લાઈન રહેતી હોય. અહીં મહીને પગારના ઠેકાણા ના હોય, એના મોંઘા મોંઘા ખર્ચા મને ક્યાંથી રે પોહાય? ઓ મનમાં ખોટો વહેમ છે યાદ હશે કરતી, એવી ખોવાઈ કે પાછી નથી મળતી. મનમાં ખોટો વહેમ છે કે યાદ હશે કરતી, એવી ખોવાઈ કે પાછી નથી મળતી. હસવું ભૂલી ગયો કેમ આવું કહું, એને રડતા શીખવાડ્યું કેમ રહું? ઓ પિયર આવે તો એ વાત ક્યાં કરે છે? થાકી ગયો કઈ હું એને ફરક ના પડે. એને મજબૂરી આવી મારો જીવ લઈ જાય, એ નથી રહી તારી ગમવાળા કઈ જાય. હું સારી રીતે જાણું એ મારી નહીં થાય, શું કરું આ વેદના આંખેથી વહી જાય. હો એને શું થયું હવે જરૂર નથી પડતી, એને યાદ કરતા મારી આંખો માહી રડતી. એને શું થયું હવે જરૂર નથી પડતી, એને યાદ કરતા મારી આંખો માહી રડતી. ભગવાન તને એટલું જ કહું, આજે એના વગર કેમ હું રહું? ઓ મને એનાથી કેમ દૂર તું કરે છે? ઓ મને જોઈ રડતો આજ તને શું મળે છે? ભગવાન કેવી આ સજા રે આપે છે?
અરે નીલમ, તું આવી ગઈ? શું થયું? લગ્ન પછી બધું બરોબર ચાલે છે ને? મેં પૈસા માટે પ્રેમને ખોઈ બેઠી. જશુ મને પ્રેમ કરતો હતો ને પૈસાવાળો પણ હતો. તેને મને પ્રોમિસ આપ્યો કે લગ્ન પછી મને બહુ ખુશ રાખશે. તે કારણે મેં હિમાંશુનો પ્રેમ ઠુકરાવ્યો મારા ભવિષ્ય માટે, કારણ કે એ ગરીબ હતો. પણ મને કે ખબર હતી કે હું ભૂલ કરવા જઈ રહી છું. મને જિંદગીમાં પૈસા તો મળ્યા, પણ પ્રેમ, ઇજ્જત જરા પણ ના મળી, જે કે મને હિમાંશુ આપતો હતો. અને શાયદ મેં જ મારા પ્રેમનો સોદો કરીને મારી જિંદગી બરબાદ કરી નાખી.
મને મૂકીને બીજે કેમ પરણે છે?
જા તને માફ કરી તારાથી શું વેર, એક સપનું હતું રાણી બની આવે ઘેર. ઓ લા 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 લા. જા તને માફ કરી તારાથી શું વેર, એક સપનું હતું રાણી બની આવે ઘેર. હો મધ દરિયે ઉભા મળે કોઈ ના કિનારા, શું જિંદગી હતી જ્યારે તમે હતા મારા. આ જિંદગી છે, આ જિંદગી છે. અહીં માગ્યું મોત નથી મળતું, સાચા પ્રેમ શું મળવાના? હો માગ્યું મોત નથી મળતું, સાચા પ્રેમ શું મળવાના?
બેટા, હું વાત કરું શ્વેતાના મમ્મી પપ્પાને કે કેમ અચાનક લગ્ન માટે ના પાડી?
ના માં, ના માં, ના માં, કેમ કે શ્વેતાની જ ના છે.
પણ કેમ? એ તો તને જીવથી પણ વધારે પ્રેમ કરે છે.
હો મેં તો ભગવાન જોડે માંગ્યો સાથ તારો, લાગે તે પણ માંગ્યો હશે મારાથી છુટકારો. હો દર્દની પણ લઈએ મજા, આવ્યો છે શુવારો, દુઃખ લખ્યું છે લલાટે, આમાં વાંક શું તારો? હો ના ફળે જો દુઆ, લોકો બદલે દેવતા, તે પ્યાર બદલ્યો એમાં કરવી શું જફા? આ પ્રેમનો રસ્તો રે છે ઘણો મુશ્કેલ, અહીં મરવા ઝેર નથી મળતા, હાચા પ્રેમ શું મળવાના? હો મરવા ઝેર નથી મળતા, હાચા પ્રેમ શું મળવાના?
હો તું ભૂલાતી નથી ના એ વિતાવેલી પળો, આ મન તો માની જાય પણ દિલનું કંઈક કરો. હો શું હતી ભૂલ મારી પ્રભુ, દીધી કેમ સજા? થાય જે થવું હોય મારું એને દેજો રે મજા. હો એ ગમ્યું મને ફૂલ ના બની વરમાળા, શું વધારે કહીએ દોષ કર્મ ના મારા. આ પ્રેમના દરવાજે લગાવી દો ને તાળા, આ પ્રેમના દરવાજે લગાવી દો ને તાળા. આજે રડવા ખૂણા નથી મળતા, સાચા પ્રેમ શું મળવાના? જો આ ચહેરા નથી મળતા તો તમે શું મળવાના?
કેમ મારો પીછો કરે છે? કેમ મને હેરાન કરે છે? કેમ મને ચેનથી જીવવા નથી દેતો?
શ્વેતા, તને અને તારા પ્રેમને નથી ભૂલી શકતો.
અરે પાગલ, હું બેવફા છું. તારી સામે બીજા સાથે ઇશ્ક લડાવું છું, બીજાને પ્રેમ કરું છું. તારે તો મને નફરત કરવી જોઈએ, તારે તો મને મારવી જોઈએ. બોલ, કેમ તું મને નફરત નથી કરતો? કેમ તું મને આટલો બધો પ્રેમ કરે છે? બોલ, તું મારા જેવી છોકરીને પ્રેમ કેમ કરે છે? માર મને, નફરત કર મને.
શ્વેતા, મારું દિલ નથી માનતું. જરૂર તારી કોઈ મજબૂરી હશે.
તને તારા પ્રેમ પર આટલો ભરોસો છે?
હું રાજ, હું રાજ, હું રાજ, હું રાજ, શ્વેતાનો કોલેજ ફ્રેન્ડ. એને જ મને અહીં બોલાવ્યો અને આ પ્રેમના નાટક કરવાનું કહ્યું, કેમ કે તું એનાથી નફરત કરે.
પણ પણ આ નાટક કરવાનું કારણ શું?
શ્વેતા થોડા દિવસની મહેમાન છે અને બ્લડ કેન્સર છે. શ્વેતા પણ તને એટલો જ પ્રેમ કરે છે જેટલો તું એને કરે છે. એની ઈચ્છા હતી કે કે એના ગયા પછી તું તું તડપી તડપીને મરે એના કરતા નફરત કરીને બીજે ઘર વસાવી.
આવી રીતે તું પણ તડપે અને મને પણ તડપાવે, એના કરતા જેટલો સમય છે એમાં એમાં મને જીવ ભરીને તારી સાથે પ્રેમ કરવાનો મોકો આપને.
ઓ તારી કાલી ગેલી મેઠી વાતોની લાજી માયા, તારી કાલી ગેલી મેઠી વાતોની લાજી માયા, કે માયા અમે તારા મોવાયા. ઓ તારી કાલી ગેલી મેઠી વાતોની લાજી માયા, હો તારી કાલી ગેલી મેઠી વાતોની લાજી માયા, જ્યારથી તમે આયા ભેગું કરમ ખેંચી લાયા. હો મોહ કયો કે માયા અમે તારા મોહ ખોવાયા. કોન મોહ કયો કે માયા અમે તારા મોહ ખોવાયા. હો ચહેરો તારો જો મારો દાડો હારો જાય, સપના તારા આવે મારે નાઈટ ગુડ થાય. ચહેરો તારો જો મારો.